તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ધોળે દહાડે રૂપિયા 12 લાખની લૂંટની ઘટના બની છે. ઉપલેટાના કોલકી ગામે તેમજ આસપાસના ગામોમાં છૂટક દલાલીનો વેપાર કરતા પ્રફુલભાઈ સાવલિયા નામના વેપારીને 20થી 25 વર્ષના ત્રણ યુવાનોએ ઉપલેટા અને કોલકી વચ્ચે આંતરીને લૂંટ ચલાવી છે. વેપારી ઉપલેટા શહેરના બબાંગેટ પાસે આવેલી બંસી ટ્રેડર્સ નામના વેપારી પાસેથી રૂપિયા 12 લાખનો હિસાબ લઈ પોતાના કોલકી ગામે જતા હતા, ત્યારે લૂંટારાઓએ ત્રાટક્યા હતા. તેમજ નંબર પ્લેટ વગરની બાઇક ઉપર આવીને ત્રણ યુવાનોએ વેપારીને ધક્કો મારી નીચે પાડી દીધો હતો. તો કોલકી ગામ પાસેના ખાખી જાળિયા રોડ પાસે ત્રણ પૈકી એક આરોપીને વેપારીએ પકડી લેતા તેની સાથે ઝપાઝપી થતા વેપારીને ઈજા થઈ હતી. તેમજ આરોપીની કોલર પકડી લેતા વેપારીના હાથમાં શર્ટ આવી ગયો, પરંતુ આરોપી છટકી લૂંટ ચલાવી બાઇક છોડીને વોકડામાં ફરાર થયા હતા. તો લૂંટની ઘટનાની જાણ થતાં જ ઉપલેટા પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચે સાથે ઘટના સ્થળે પહોંચી આરોપીની શોધખોળ હાથ ધરી હતી.
બનાવમાં એવું હતું કે હું આ ઘઉંનું ને એ દલાલીનું, ફટક દલાલીનું કામ કરું છું. તો ઘઉંનું પેમેન્ટ બંસી ટ્રેડર્સમાંથી લઈ અને હું આવતો હતો તો અહીંયા ઉપલેટાથી કોલકીની વચ્ચે બે સ્પ્લેન્ડરવાળા જુવાનડા 20થી 25 વર્ષની ઉંમરના છોકરા હતા. મને ધક્કો મારી મારી થેલી ઝટી અને મને મોટરસાઇકલમાંથી પાડવાની કોશિશ કરી અને થેલી ઝટી અને ભાગ્યા મોટરસાઇકલ લઈ. અને હું પડતો પડતો રહી ગયો એટલે મેં પાછું મોટરસાઇકલ રોડ ઉપર લઈ અને સીધો હું એની વાહે દોડ્યો મોટરસાઇકલ લઈને જ, અને હું ત્યાંથી પડકારા મારી આવ્યો વાહે ને વાહે. એટલે એ મારી મોર હતા ને હું વાહે પડકારા મારી આવતો હતો, એટલે જેને ખબર પડે એ રોકે. તો અહીંયા ગામ પાસે પહોંચ્યા એટલે નાલામાં ગાડી ભટકાણી એની, એટલે એ અહીંયા પડી ગયા. એટલે હું મારી ગાડી અહીંયા પડી ગઈ, મેં ગાડી એમને મૂકી દીધી રેડી અને એકને પકડી લીધો. એકને પકડી લીધો એટલે મેં પકડી લીધો એને કોલર ને એ પકડી અને હું મૂકતો નતો એટલે મને માંડ્યો મારવાને આમ આમ ફેગવવા. એટલે મને થોડુંક પગમાં ને માથામાં ને લઈ ગયું છે. અને એ બે અહીંયા હોકરામાં હાલીને ઉતરી ગયા છે. એના શર્ટ ને એ મારા હાથમાં રૂમાલ ને શર્ટનો કાટલો ને એ બધું રહી ગયું છે.